Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો 25મો રવિવાર. આપણે સૌ કારભારી છીએ, માલિક નહીં. માલિક આપણને સોંપેલ જવાબદારીઓનો હિસાબ અવશ્ય માગશે. કારભારી તરીકે આપણે આપણી આવડત, પ્રતિભા, શક્તિઓ અને સાધન સંપત્તિનો યોગ્ય ઉપયોગ કરી ઈશ્વરનો મહિમા અને એના રાજ્યનો પ્રચાર પ્રસાર કરવાનો છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 1થી 13.
વળી ઈસુએ શિષ્યોને કહ્યું,
એક શ્રીમંત માણસ હતો. તેનો એક કારભારી હતો. તે મિલકત ઉડાવી દે છે એવી ફરિયાદ તેને કાને આવી હતી. આથી તેણે તેને બોલાવીને કહ્યું, આ હું તારે વિશે શું સાંભળું છું? તારા કારભારનો હિસાબ રજૂ કર, કારણ હવે તું કારભારી નહીં રહી શકે. તે કારભારીએ મનમાં વિચાર્યું, મારો શેઠ મારી પાસેથી કારભાર લઈ લેવા તૈયાર થયો છે તો મારે શું કરવું? કોદાળી ચલાવવા જેટલું મારામાં જોર નથી અને ભીખ માંગતા મને શરમ આવે છે. હવે હું સમજ્યો કે મને કારભારી પદેથી કાઢી મૂકે ત્યારે લોકો મને પોતાના ઘરમાં આશરો આપે એ માટે મારે શું કરવું? પછી પોતાના શેઠના દેણદારોને એક પછી એક બોલાવીને તેણે પહેલાને કહ્યું, મારા શેઠનું તારે કેટલું દેવું છે? પેલાએ કહ્યું, 100 કુપ્પા તેલ. કારભારીએ કહ્યું, આ લે તારું ખાતું ને બેસીને ઝટ 50 લખી નાખ. પછી બીજાને કહ્યું, અને તારે કેટલું દેવું છે? તેણે કહ્યું, 100 થેલા ઘઉં. એટલે તેને કહે કે આ લે તારું ખાતું અને 80 લખી નાખ. અને શેઠે એ લબાડ કારભારીને વ્યવહાર કુશળતાથી કામ લેવા બદલ શાબાશી આપી. પોતાના જેવા માણસો સાથેના વ્યવહારમાં દુનિયાદારીના જીવો જેટલા વ્યવહાર કુશળ હોય છે તેટલા ઈશ્વરપરાયણ માણસો નથી હોતા. હું તમને કહું છું કે પાપી પૈસાનો ઉપયોગ પોતાને માટે મિત્રો મેળવવામાં કરજો, જેથી જ્યારે તે ખૂટી જાય ત્યારે શાશ્વત ધામમાં તમારો સત્કાર થાય. જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો, અને જે માણસ નાની બાબતમાં અપ્રામાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો.
એટલે તમે પાપી પૈસાની બાબતમાં વિશ્વાસપાત્ર નહીં નીવડ્યા હો તો સાચું ધન તમને કોણ સોંપશે? અને જો બીજાની મિલકતની બાબતમાં તમે વિશ્વાસપાત્ર નહીં નીવડ્યા હો તો પોતાની મિલકત તમને કોણ સોંપશે? કોઈ નોકર બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એકી સાથે સેવી નહીં શકો.
Sneh na Spandan. Spandan.
આજના શુભ સંદેશની દ્રષ્ટાંત કથા સાંભળીને આપણે વિમાસણમાં પડી જઈ શકીએ કે પ્રભુ ઈસુ આવું દ્રષ્ટાંત કેમ આપે છે, જેમાં બેઈમાની અને અપ્રમાણિકતાને બિરદાવવામાં આવે છે. ઈસુની બધી દ્રષ્ટાંત કથાઓ તેમના સમયમાં યહૂદી સમાજમાં પ્રવર્તતી રૂઢિઓ અને પરંપરાઓ ઉપર આધારિત હતી, જેથી તેમનો વિશાળ શ્રોતાગણ એ સમજી શકે. એ જમાનામાં શ્રીમંતોના કારભાર સાચવનારને તેમના શેઠ તરફથી પગાર આપવાની જોગવાઈ નહોતી. કારભારીએ પોતે તેના ગ્રાહકો સાથેના તેમના વ્યવહારમાંથી પોતાની આજીવિકાની જોગવાઈ કરી લેવાનો શિરસ્તો હતો. તેથી કારભારી વેપારની લેવડ દેવડમાં થયેલા વ્યવહાર કરતાં પણ વધુ રકમ દર્શાવીને પોતાની આજીવિકા માટે પણ પૈસાની સગવડ કરી લેતા. હવે જ્યારે તેને નોકરીમાંથી કાઢી નાખવાની ઘડી આવે છે, ત્યારે કારભારી હિસાબના આંકડા ઓછા કરીને પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરવા પોતાની હાલની આવક ઘટાડે છે, શેઠની આવક નહીં. કારણ કે આમ કરવાથી શેઠના દેણદારો તેની પર રાજી રહે અને નોકરી ન રહે ત્યારે એને આશરો આપે. અહીં આ દ્રષ્ટાંત દ્વારા ઈસુ એક જ સંદેશ આપવા માગે છે કે માનવી નશ્વર દુનિયાની હંગામી બાબતો પ્રત્યે કેટલી બધી ચીવટ રાખતો હોય છે, પણ એ જ માનવીને શાશ્વત જીવન માટે જોગવાઈ કે પ્રબંધ કરવાની નથી ફુરસદ હોતી કે નથી હોતી એને એ બાબત ઉપર વિચાર સુદ્ધા કરવાની નવરાશ. કોરોના કાળમાં આપણે માનવીને કોરોનાથી બચવા માટે આકાશ અને પાતાળ એક કરતો જોયો છે. જીવનની ક્ષણભંગુરતા જ્યારે મોં ફાડીને માનવી સામે ઊભી થઈ ત્યારે તેણે માત્ર કોરોનાથી કેવી રીતે બચી શકાય એની જ ચિંતા કરી, પણ એ વિશે ચિંતા ન કરી કે આ નશ્વર દેહ ગમે ત્યારે અને કોઈ દેખીતા કારણ સિવાય પણ પડી જઈ શકે છે, તો દુનિયાવી વાના કરતાં વધુ સાવધાનીપૂર્વક શાશ્વત જીવનની તૈયારી કેમ ન આદરીએ? દુનિયાવી બધી જ બાબતો માટે આયોજન કરનાર માનવી શાશ્વત જીવન વિશે અસાવધ અને બેફિકર થઈને જ જીવે છે.
તેથી જ ઈસુ પોતાના ઉપયોગ વિશે સાવધ કરે છે, નહીં કે પૈસા વિશે. પૈસો જ્યાં સુધી નોકરની ગરજ સારે ત્યાં સુધી વાંધો નથી, પણ જો પૈસો માલિક બની જાય તો ઈશ્વરની હાજરી આપણા જીવનમાંથી ગાયબ થઈ જાય. આપણે ઈશ્વરે આ જીવનમાં આપેલી જવાબદારી વહન કરવા માટે સંસાર સાથે જરૂરી નિસ્બત રાખવી જ રહી, પણ ઈશ્વર આપણા જીવનનું કેન્દ્ર છે એ બાબતને વિસર્યા વિના ઈશ્વર તેના માર્ગે ચાલવા માટે આપણા જીવનની ધરી બની રહે એમ ઈચ્છે છે. જો એમ ન બને અને ફક્ત સંસારી વાના માટે સંસારમાં ગળાડૂબ બનીને જીવીએ તો ઈશ્વર માટે સમય જ ક્યાં બચે? જરા વિચારીએ.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મન છે તેના વેણ મહી વિશ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. તેથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ. સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.